નમસ્કાર મિત્રો, હું છું મેઘા અને સ્વાગત છે તમારું આપણી ચેનલ TechSchool Gujaratiમાં. આજના વિડીયોમાં આપણે વાત કરીશું, ટેકનોએ પોતાનો નવો ફોન લોન્ચ કર્યો છે, tecno pova Curve five G phone. તો મિત્રો, આ ફોનમાં સૌથી પહેલાં જોઈ લઈએ કે આ ફોનમાં તમને સિક્સ પોઈન્ટ સેવન એઇટ ઇંચની અમોલેડ ડિસ્પ્લે મળી રહી છે, એકસો ચુમ્માલીસ હર્ટ્ઝનો રિફ્રેશ રેટ મળી રહ્યો છે અને તેરસો નિટ્સની પીક બ્રાઇટનેસ મળી રહી છે. વાત કરવામાં આવે તો પ્રોટેક્શનમાં તમને કોર્નિંગ ગોરિલા ગ્લાસ ફાઇવ મળી રહ્યો છે. બિલ્ડની વાત કરીએ તો કોર્નિંગ ગોરિલા ગ્લાસ ફાઇવ ફ્રન્ટમાં મળી રહ્યો છે, પ્લાસ્ટિકની ફ્રેમ મળી રહી છે અને બેકમાં તમને પ્લાસ્ટિક બોડી મળી રહી છે. I P sixty four dust and water resistancy તમને આ ફોનમાં મળી રહી છે. ઓપરેટિંગ સિસ્ટમની વાત કરવામાં આવે તો એન્ડ્રોઈડ ફિફ્ટીન ઓપરેટિંગ સિસ્ટમ મળી રહી છે, જેને તમે એન્ડ્રોઈડ સિક્સટીન સાથે અપગ્રેડ કરી શકો છો. પ્રોસેસરની વાત કરીએ તો આ ફોનમાં તમને ઓક્ટાકોરનું MediaTek MediaTek Dimensity seven three zero zero processor મળી રહ્યું છે. હવે વાત કરી લઈએ આ ફોનમાં કેમેરાની, તો આ ફોનમાં તમને ચોસઠ મેગાપિક્સલનો બેક કેમેરો અને ટુ મેગાપિક્સલનો ડેપ્થ કેમેરો, એમ બેકમાં બે કેમેરા મળી રહ્યા છે, જેમાં તમે ફોર કે વિડીયો રેકોર્ડિંગ કરી શકો છો. સેલ્ફી કેમેરાની વાત કરવામાં આવે તો તમને તેર મેગાપિક્સલનો સેલ્ફી કેમેરો મળી રહ્યો છે અને જેમાં તમે four K thirty F P S video recording કરી શકો છો. સાથે સાથે વાત કરવામાં આવે તો આ ફોનમાં તમને ડોલ્બી એટમોસના સ્ટેરિયો સ્પીકર પણ મળી રહ્યા છે. હવે વાત કરીએ આ ફોનમાં સ્ટોરેજની, તો આ ફોન તમારો છ જીબી એકસો અઠ્યાવીસ જીબી અને આઠ જીબી એકસો અઠ્યાવીસ જીબી એમ બે વેરિયન્ટમાં અવેલેબલ છે. અંડર ડિસ્પ્લે તમને ફિંગરપ્રિન્ટ સેન્સર મળી રહ્યું છે, યુએસબી ટાઈપ સી મળી રહ્યો છે. સાથે સાથે વાત કરીએ આ ફોનમાં બેટરીની, તો આ ફોનમાં તમને પંચાવનસો એમએએચની બેટરી અને પિસ્તાલીસ વોટનો વાયર ચાર્જર મળી રહ્યું છે. વાત કરી લઈએ આ ફોનમાં કલરની, તો આ ફોન તમારે ત્રણ કલરમાં અવેલેબલ છે, નિયોન કેયાન, મેજિક સિલ્વર અને ગીક બ્લેક, જેમાંથી તમને જે કલર પસંદ હોય તે તમે ખરીદી શકો છો. વાત કરી લઈએ tecno pova Curve five G ફોનના કિંમતની, તો આ ફોન તમને છ જીબી એકસો અઠ્યાવીસ જીબી પંદર હજાર નવસો નવ્વાણું અને આઠ જીબી એકસો અઠ્યાવીસ જીબી તમને સોળ હજાર નવસો નવ્વાણું રૂપિયામાં મળી રહ્યું છે. આને તમને ફ્લિપકાર્ટ, એમેઝોન અથવા તો ટેકનોની પોતાની સાઇટ ઉપરથી ખરીદી શકો છો. તો મિત્રો, આ બજેટમાં તમને આ ફોન કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જરૂર જણાવો. બેઝિક આ ફોનમાં સારી એવી સ્પેસિફિકેશન તમને મળી રહ્યા છે. સાથે સાથે તમને કર્વડ એમોલેડ ડિસ્પ્લે અને એકસો ચુમ્માલીસ હર્ટ્ઝનો રિફ્રેશ રેટ પણ મળી રહ્યો છે. આ ફોનમાં તમને કેમેરો સોની આઈએમએક્સ સિક્સ એટ ટુ નો ચોસઠ મેગાપિક્સલનો કેમેરો મળી રહ્યો છે, જેના કારણે ફોટો ક્વોલિટી, વિડીયો ક્વોલિટી પણ સારી છે અને તમે ફોર કે વિડીયો રેકોર્ડિંગ કરી શકો છો. એટલે કે તમે પંદરથી સોળ હજારના બજેટમાં જો કોઈ ફોન લેવાનો વિચારી રહ્યા છો તો તમે ટેકનોનો ફોન પસંદ કરો છો તો tecno pova Curve five G phone તમે જરૂરથી લઈ શકો છો. મિત્રો, સાથે સાથે તમે અત્યારે કયો ફોન યુઝ કરી રહ્યા છો અને મારો વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો તે કમેન્ટ કરીને જરૂર જણાવો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં તમને વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટરની લિંક મળી જશે, તેના ઉપર ક્લિક કરી તમે અમારી સાથે જોડાઈ શકો છો. તો મળીએ આવા બીજા નેક્સ્ટ વિડીયોમાં.